दरवाजा खोल डाल लेते हैं। हो तो पीछे आ जाओ पप्पा, तो पीछे आ जाओ। जाने दो भाई, जाने दो, जाने दो, जाने दो भाई, जाने दो।
જુહાપુરામાં પાર્કિંગમાં ઉભેલી સ્વિફ્ટ કારમાં અચાનક આગ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. Ahmedabadના જુહાપુરા વિસ્તારમાં અચાનક આગની ઘટના સામે આવી છે. હરિયાળી સોસાયટીની બાજુમાં આવેલી રોયલ પાર્ક સોસાયટીના ગેટ નંબર 2ના મકાનના પાર્કિંગમાં ઉભેલી સ્વિફ્ટ કારમાં અચાનક આગ લાગી હતી. કાર માલિકે તાત્કાલિક આગની જાણ ફાયર બ્રિગેડને કરી હતી. માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને ઝડપી કાર્યવાહી કરી આગ ઉપર કાબુ મેળવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી, પરંતુ આગ એટલી ભયાનક હતી કે સ્વિફ્ટ કાર બળીને સંપૂર્ણપણે ખાખ થઈ ગઈ હતી. હાલમાં આગના કારણોની તપાસ ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. પાર્કિંગ વિસ્તારમાં આગ લાગતા આસપાસના રહેવાસીઓમાં પણ થોડીવાર માટે દોડધામ મચી ગઈ હતી. રિપોર્ટર sharif ghanchi, Juhapura, Ahmedabad.
મારું નામ પરવેશ સિંધી છે. હમણાં હું અહીંયા ઘરમાં રહું છું. આપણે રોયલ પાર્ક 44Bમાં રહું છું. અચાનક ગાડીમાં આગ લાગી ગઈ.
કઈ ગાડી છે?
એ સ્વિફ્ટ ગાડી છે સાહેબ.
હા, પેટ્રોલ ગાડી હતી?
પેટ્રોલ ગાડી છે.
કેટલી જૂની ગાડી છે?
નવી જ છે, હજી તો એક મહિનો થયો છે લીધા.
એક મહિનો.
હા, છોકરો જરા કામ માટે એને સ્પેર વ્હીલ નીકાળવા ગયો અને એકદમથી આગ લાગી ગઈ ઓટોમેટિક.
એટલે શોર્ટ સર્કિટ થયું, શું થયું?
તો એ સીધે ખબર જ નથી શું થયું છે, આપણને બી જ્ઞાન નથી. બસ કંઈથી આગ લાગી અને એકદમ ભડકો વધી ગયો. પાણી છાંટવાથી બી બુજી નહીં, એકદમ બળી, એકદમ જ બળી ગયો. હવે હિંમત ના થઈ એક માણસથી કે ભાઈ આ બુઝાઈ શકે, અને આજુબાજુમાં તો બધા આવી ગયા, જ્યાં સુધી આખી બળી ગઈ.
આગ શરૂ ક્યાંથી થયું? પાછળના
આગળના ભાગથી શરૂ જઈએ, હા,
એન્જિનના ભાગ પાસેથી આગ. કેટલું નુકસાન થયું ગાડી?
આખી ગાડી નુકસાન થઈ ગઈ છે. આ એકદમ જૂનું, એકદમ પતી જ ગઈ છે ગાડી પૂરી.
આજુબાજુમાં કોઈને કઈ ઘાયલ થયો,
કોઈને કોઈ ઘાયલ થયું નથી, બધા શિફ્ટ છે, કોઈ નુકસાન નથી.
નુકસાન બીજું?
ખાલી ગાડીને નુકસાન થયું છે બસ, બાકી કોઈને જાનમાલનો નુકસાન નથી થયો, બચી ગયા છે. એટલે કોઈ આગળ આવ્યું જ નથી જ્યાં. એટલી આગ એટલી વધી ગઈ હતી કે કોઈની હિંમત ના થઈ ગયા એને બુઝાવી શકે એવી રીતે વધી ગઈ હતી એકદમ.
ફાયર બ્રિગેડને કોલ કર્યો? ફાયર બ્રિગેડ કેટલી વારમાં આવી ગઈ હતી?
હા, ફાયર બ્રિગેડને કોલ, ફાયર બ્રિગેડ થોડું લેટ થયું છે, એમને એડ્રેસ ના મળ્યો એટલે આ થોડું વધી ગયું છે. આગળ આખી પૂરી થઈ ગઈ. અગર જો ફાયર બ્રિગેડ થોડી વહેલું એને એડ્રેસ મળી ગયું હોત તો થઈ જાત, કે આ અંદર હતું એટલે.
તો કયા નંબર ઉપર ફાયર બ્રિગેડ માટે કોલ કરવામાં આવ્યો હતો?
એટલે એ ભાઈ છોકરાએ કર્યું છે.
112.
101 યા 112 હશે કોઈ.